નમસ્કાર દોસ્તો, MTV ન્યૂઝમાં સ્વાગત છે તમારું. તો આગામી દિવસોમાં લોકસભાની ચૂંટણી આવી રહી છે અને તેના ભડકમ વાગવાની શરૂઆત થઈ ગઈ છે અને અત્યારે તો ભાજપ welcome party જોવા મળી રહી છે, કારણ કે ભાજપમાં ભરતી મેળો જોવા મળી રહ્યો છે. અને થોડા દિવસ પહેલા કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના નેતા ભાજપમાં જોડાતા જોવા મળ્યા હતા અને તમામ રાજકીય પાર્ટી તૈયારીમાં લાગી ગઈ છે. અને ગાંધીનગરના દક્ષિણના ધારાસભ્ય અને ઠાકોર સમાજના પ્રમુખ એવા અલ્પેશ ઠાકોર ખેરાલુમાં સ્નેહમિલન કાર્યક્રમ યોજાયો હતો. અને એક બાજુ CR પાટીલ કહી રહ્યા છે કે 5 લાખની લીડ સાથે 26 લોકસભા બેઠક જીતવાની છે. અને આ ઘટનાને લઈને અલ્પેશ ઠાકોરે કહ્યું કે CR પાટીલે તો 5 લાખની ઓછી લીડ આપી છે, 7 લાખની લીડ આપવાની હતી. અને અલ્પેશ ઠાકોરે પત્રકારો સાથે વાત કરતા શું કહ્યું, જુઓ આ વિડીયોમાં.
મારા સમાજની પણ અપીલ કરવા આવ્યો હતો કે આજે યુગ નરેન્દ્રભાઈનો છે અને જ્યારે યુગ નરેન્દ્રભાઈનો હોય અને જ્યાં દરિયો આપવા બેઠો હોય ત્યારે મારો સમાજ પણ એનાથી વંચિત ના રહે. મારા સમાજના ગરીબ લોકો અને મારા સમાજની સાથે જોડાયેલા ગુજરાતના તમામ ગરીબ લોકો, એ બક્ષીપંચ દલિત આદિવાસીના એ તમામ સમાજો, એ તમામ ગરીબો પણ એ નરેન્દ્રભાઈની એ લાભ લે એના માટે 100% જવાનો છું. અને આપને એ પણ કહું, અમારા CR પાટીલે જે 5 લાખનો સંકલ્પ આપ્યો છે તો 5 લાખ ઓછું બોલી ગયા સાહેબ, પણ આપણે એ કહું કે 7-7 લાખનો સંકલ્પ બધે પૂરો થશે. આજે તો મોદીમય દેશ છે, મોદીમય દેશ હોય ત્યારે હું મારા યુવાનોને કહેવા આવ્યો છું, ચિંતા ના કરતા. જે શૈક્ષણિક સપનું મેં બતાવ્યું છે, મેં જે સપના બતાવ્યા છે, સપના પૂરા કરવાની જવાબદારી મારી છે અને એ પૂરા કરવા માટે હું નરેન્દ્રભાઈની જોડે છું. મને સંપૂર્ણ ભરોસો છે કે નરેન્દ્રભાઈ કોઈ ગરીબોને નિરાશ ક્યારેય નથી કરે.